તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો તમે હિત હિત યાર કે પાંચ હજાર દસ હજાર પચીસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો રવા દો ને અને તમારી મદદની મારે જરૂરી નથી નો કરતા હું હામેથી કઉ છું ન કરતા હું કાલે કરીશ જે થવું એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી નથી તમે છો કે નહીં નથી તો કઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમતિયા બસ આટલું જ આ હું ગુસ્સામાં બોલતો મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી ને હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે મરવું છે એ પાકું છે મરી જ જવું છે મેં પચાસ પાસણ માં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું બોંદ ન કરાવી શકે કોઈ શું કામ આ મોઢું ક્ષત્રિય સમાજ નું છે આ મારા યુવાનો નું છે આ મારા રામ ભગવાન નો દીકરો છું એનું છે કોઈ બંધ નો કરાવી હગે કોઈના ની તાકાત નથી આનું પરિણામ ખરાબ માં ખરાબ શું આવે મરવાનું તો મરવા માટે તો મેદાને પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો મને તમે એક વાતનો જવાબ આપો તમે આ કરવા શું કામ નથી માંગતા કેવા શું કામ નથી માંગતા જો તમને કહી દઉં મારી પાસે એટલા બધા પ્રૂફ છે તમારા બેન છે ને તૃપ્તિબા લાવોલથી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કઈ હોય પણ મને ખરેખર મજબૂર ન કરો ન હું તમારો પડદા ફાસ કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું આવી કોર કમિટી ન હોય આવી સંકલન સમિતિ ન હોય તમે એમ માનો છો હું શું કરી શકું તમને કાલ જ બતાવી દઈશ જો કોર કમિટી મારી એ રે હોય અને સમાજ મારી એ રે હોય સમાજ તો અત્યારે એટલો આગ બબુલો થયો છે રોકવો મુશ્કેલ છે તો મેસેજ સાંભળો છો વાંચો છો જોવો છો અને આમ જો તમારે મારે તમારી કાંઈ જરૂર નથી કોર કમિટીની સંકલન સમિતિની સંકલન સમિતિ હું છે ને એનો પર્દાફાશ હું કરીશ હું અગિયાર વર્ષથી કેતો આવું છું તમે સેકલ પાપણ ભાગો અગિયાર સમિતિ ભેગી થાય તો માણસ ધારે કરી શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે તમે સેકલ પાપડ સમાજને ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પર્દાફાશ કરીશ પછી જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ને ધમકી ધમકી જ છે પણ સાચી છે ખોટી નથી જો એક વાત તમને કરું માફ કરશો મને પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજ એટલે સંકટ સમિતિ આટલો બધો સમાજે તમારા ઉપર ફરજો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રહેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજ ને ખબર નથી ને સમાજ એ તમારો ભરોસો મીકો છે પણ તમે ગદાર છો ગદાર સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે